નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. મુન્દ્રાના વડાલા ગામ નજીક બાંધકામ નિર્માણમાં વપરાતા ટીએમટી સળિયા બનાવતી નીલકંઠ સ્ટીલ કંપનીમાં બનેલી સર્જાયેલી દુર્ઘટનામાં એક સ્ત્રી કામદારનું મોત નીપજ્યું છે, જ્યારે અઢાર જણને નાની મોટી ઈજાઓ પહોંચી છે. સાંજે સાડા પાંચના અરસામાં આ દુર્ઘટના સર્જાઈ હતી. ઘટનાની પ્રાથમિક વિગતો આપતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર નિર્મલસિંહ જાડેજાએ જણાવ્યું કે પોલાદને પીગાળવા માટે પચાસ ફૂટ ઊંચે કેઇલન ગોળ ગોળ ફરતું મોટું ડ્રમનું નિર્માણ થતું હતું. અચાનક કામચલાઉ માંચડો ફેબ્રિકેશન સ્ટ્રક્ચર તૂટી પડ્યો હતો. દુર્ઘટનામાં પાયલબેન ધર્મેન્દ્ર મોરિયા નામની મધ્યપ્રદેશની શ્રમિક યુવતીનું મોત નીપજ્યું છે. માંચડા સાથે નીચે પટકાયેલા અન્ય અઢાર કામદારોને નાની મોટી ઈજાઓ થતાં તમામને gandhidham સ્ટર્લિંગ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. મોટાભાગના ઈજાગ્રસ્તોમાં પરપ્રાંતીય સ્ત્રી પુરુષ શ્રમિકોનો સમાવેશ થાય છે. દુર્ઘટનાના પગલે ફેક્ટરીઓમાં લેબર સેફ્ટી અંગે જવાબદાર સરકારી તંત્રો દ્વારા ચાલતી બેદરકારીનો મુદ્દો પણ ચર્ચાની એરણે આવ્યો છે. The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂજ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल port authority, Kandla. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.